આજે બપોરના સાડા બારના આશરે vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં અમુક લોકો એન્ટ્રી કરીને માન્ય મેયરશ્રીની જે ચેમ્બરથી એના બહાર કાલી ઇંક નાખી અને જે નેમ પ્લેટથી એને તોડવામાં આવેલી હતી. આજે નુકસાન કરવામાં આવેલી અને જે બીએમસીની કચેરી ખાતે જે હંગામો કરવામાં આવેલો હતો, આ અંગે કાયદેસરની ફરિયાદ અત્યારે કરવામાં આવેલી છે. કોર્પોરેશનના જે સિક્યુરિટી ઓફિસર સંજય તલપરા છે, એમના દ્વારા અહીંયા નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવેલી છે. આ ફરિયાદ મુજબ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સાડા બારના આશરે અશોક ચંદ્રકાંત ઓઝા, જે આમ આદમીના શહેર પ્રમુખ છે, એના સાથે શશાંક રાજેશ ખરે, પિયુષ રવજી રામાણી, રિયાઝુદ્દીન શેખ, વિનય ચૌહાણ, હિતેશ મુરજીભાઈ પરમાર અને જાહ્નવીબા ગોહિલ અને અન્ય બે આમ આદમીના કાર્યકર, એના જોડે પંદર જેટલી મહિલાઓને એ લોકો લાયા હતા, જે વિવિધ પ્રકારના પ્રશ્નોને આવેદનપત્ર આપવાના હતા. આ આવેદનપત્ર માટે કોઈ કોઈ પણ જાતની પોલીસની પરવાનગી અગાઉ પણ લેવામાં આવેલી ન હતી અને એ લોકોએ એકદમ ત્યાં જઈને ઉગ્ર થઈ ગયા અને કોર્પોરેશનમાં તોડફોડ, જે નેમ પ્લેટથી એની તોડફોડ કરી અને માનનીય મેયરશ્રીની ચેમ્બરની બહાર કાલી ઇંક પણ નાખી. તો આ અંગે પોલીસ ત્યાં હાજર જ હતી અને એમની બધાની અત્યારે અટકાયત કરવામાં આવેલી છે. તો અત્યારે નવાપુરામાં ટોટલ ચોવીસ જેટલા મહિલાઓ અને પુરુષોની અટકાયત કરવામાં આવેલી છે. આમાં છ પુરુષ છે અને અઢાર જેટલી મહિલાઓ છે.
સર, કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધાયો છે અને આ બાબત કેટલી ગંભીર માનો છો? કારણ છે કે શહેરના પ્રથમ નાગરિક ના ચેમ્બર બહાર આ પ્રકારની ઘટના બને.
હા, અને પોલીસ ખૂબ જ ગંભીરતાને લઈને તાત્કાલિક ફરિયાદ નોંધવા માટે કાર્યવાહી હાથ ધરી છે. આમાં બિગાડ, ગેરકાયદેસર મંડળી, રાયટિંગ, કાવતરું, સરકારી કામકાજમાં રૂકાવટ અને ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવનાર છે અને કાર્યવાહી અત્યારે ચાલુ છે.
સર, બેલેબલ છે, નોન બેલેબલ છે?
આમાં અમુક કલમો બેલેબલ છે અને અમુક નોન બેલેબલ છે.
સર, હવે આગળ કેટલા લોકોની હજુ અટકાયત થશે, કેટલા લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, તપાસ કોણ કરશે?
હા, જે કોર્પોરેશનના અધિકારી દ્વારા જે ફરિયાદ આપવામાં આવેલી છે, આ ફરિયાદમાં જેટલા લોકોને એ લોકો નામ આપવામાં આવે છે, અમે આ મુજબ ફરિયાદ લઈ રહ્યા છે અને આ મુજબ એમના જોડે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, ફરિયાદની તપાસ કોણ કરશે અને આગળ શું તપાસ?
ફરિયાદની તપાસ અમે સિનિયર અધિકારીના દ્વારા કરવામાં આવે છે.